નૈમિષારણ્યમાં ભાગવત કથા ચાલી રહી છે. સુતનામના પુરાણી અને સનકાદિક નામના ઋષિઓ એ ચર્ચા કરી રહ્યા છે. આપણે ત્યાં ઘણા બધા જંગલો છે, એમાં એક જંગલનું નામ શું છે? નૈમિષારણ્ય. ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર એક સમય એવો હતો કે આ પૃથ્વી પર સતત ભરિભ્રમણ કરતો હતો, સતત આ પૃથ્વીની રક્ષા માટે. પણ એક જંગલમાં આંખ બંધ કરતા જેટલો સમય લાગે એને સંસ્કૃતમાં નિમેષ કહેવાય. આંખ બંધ પલકારતા, આપણે એમ કે પલવાર, એક પળવાર, પળ એટલે આંખ પલકારતા લાગતો સમય, જેને સંસ્કૃતમાં શું કહેવાય? નિમેષ. અને આ ન લાગે એને અનિમેષ કહેવાય. તો સાત દિવસ એક એક વાર નિમેષ માત્ર આ આ સુદર્શન ચક્ર એ જંગલ પર ઊભું રહ્યું અને જંગલનું નામ પડી ગયું નૈમિષારણ્ય. આજે પણ આ નૈમિષારણ્ય છે હો. જો તમે દિલ્હીથી હરિદ્વાર બાજુ જાઓ તો રસ્તામાં મેરઠ નામનું ગામ આવે અને ત્યાં બોર્ડ માર્યું છે કે અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર દૂર નૈમિષારણ્ય નામનું જંગલ આવેલું છે.